નમસ્કાર દર્શક મિત્રો, હું છું નિશા અને આપ જોઈ રહ્યા છો Loksatta Jansatta. સ્માર્ટ સિટી વડોદરા સ્વચ્છતા ક્રમાંકમાં સતત નીચે જઈ રહ્યું છે. સ્વચ્છતા સર્વેક્ષણમાં વડોદરા શહેરનો નંબર વર્ષ બે હજાર ત્રેવીસમાં તેત્રીસમો હતો અને એના આગલા વર્ષે ચૌદમો નંબર હતો અને ત્રણ વર્ષ અગાઉ વડોદરા આઠમા સ્થાને આવ્યો હતો અને હજુ સુધી વડોદરા સ્વચ્છતા ક્ષેત્રે ટોપ થ્રીમાં પહોંચી શક્યું નથી. સ્વચ્છતા સર્વેક્ષણમાં વડોદરાનો નંબર આગળ આવે તેના માટે થોડા સમય પહેલા કોર્પોરેશન દ્વારા કન્સલ્ટન્ટની નિમણૂક પણ કરવામાં આવી હતી. આના માટેની એક દરખાસ્ત સ્ટેન્ડિંગ સમિતિએ મંજૂર પણ કરી છે. પરંતુ શું ખરેખર વીએમસી શહેરને સ્વચ્છ રાખવા માટેની કામગીરી કરી રહ્યું છે? એક અહેવાલ મુજબ વડોદરામાં દર ચારસો ને પિસ્તાલીસ વ્યક્તિએ એક સફાઈકર્મી છે, જ્યારે સુરતમાં નવસો બાર વ્યક્તિએ એક સફાઈકર્મી છે. તેમ છતાં પણ સ્વચ્છતાની કામગીરી સામે સવાલો ઉઠી રહ્યા છે. એટલું જ નહીં, સુરતમાં તો વ્યક્તિ દીઠ બસો ને ત્રાણું અને વડોદરામાં વ્યક્તિ દીઠ ત્રણસો ચાર રૂપિયા સ્વચ્છતા પાછળ ખર્ચો થાય છે. તેમ છતાં પણ વડોદરામાં સ્વચ્છતાની સમસ્યા શા માટે જોવા મળે છે? આ મામલે સાંભળો વીએમસીના કમિશનર દિલીપ રાણાનું શું કહેવું છે.
આજે સ્વચ્છતા હી સેવા જે અભિયાન છે એના ભાગરૂપે અને પૂજ્ય બાપુ મહાત્મા ગાંધીજીના જે જન્મજયંતિ અને લાલ બહાદુર શાસ્ત્રીજીની જે જન્મ જયંતિ છે એને શ્રદ્ધાંજલિ આપી અને આજે એક સફાઈનો કાર્યક્રમ હતો, જેમાં માનનીય એમપી સાહેબ, એમએલએ સાહેબ, મેયરશ્રી અને બધા કોર્પોરેટરશ્રી, બધા લોકો જોડાયા હતા અને જે આપણી ગોત્રી લેક છે એની સફાઈ અને બધું કરેલું છે. આજે અત્યારે જે પૂર પછીની જે પરિસ્થિતિ હતી એમાં એક સફાઈ ઝુંબેશ કરી હતી. હવે જે પૂરની પરિસ્થિતિ ઠાળે પડી છે, વિશ્વામિત્રી નદીના પાણી પણ આજે ઉતરી ગયા છે, આજવા ડેમની પાણી બી આપણે છોડી રહ્યા છીએ, પણ એ કોઈ પણ પ્રકારની લેવલ રાઇઝ કે કોઈ પણ એલર્ટ વગર એ પાણી પાસ થઈ જશે. અને જોડે જોડે જે આ ઉતર્યા પાણી ત્યાં મેસિવ વેમાં સફાઈ ચાલી રહી છે એ અમે કરી રહ્યા છીએ. જે અમારા સીટીયુ એટલે જે ટાર્ગેટિંગ ક્લિનિંગ ટાર્ગેટેડ યુનિટ છે, જે ઓપન ઓપન જે જે ગાર્બેજ પોઈન્ટ્સ છે એ બધા અમે રિડ્યુસ કરી રહ્યા છીએ, રિસોર્સિસ અમે વધારી રહ્યા છીએ અને જોડે જોડે જે ટ્રાન્સફર યુનિટ હોય છે કચરાના એ બી ભવિષ્યમાં વધારે આવશે. પછી સર્ક્યુલર ઇકોનોમીના ભાગરૂપે જે કચરામાંથી જે વિવિધ ઇકોનોમી જનરેટ કરવાની હોય એની બી કાર્યવાહી ગતિમાં છે, એટલે ટૂંક સમયમાં આ બધું એકાદ વર્ષમાં બધું થશે. એ જે ગઈ વખતે જે ડોર ટુ ડોર અને એ બધું હતું, કોમ્પિટિશન મિલિયન સિટીની બદલે ઘણી બધી સિટીઓ વચ્ચે થઈ હતી, એ પણ એક કારણ હતું. પણ તેમ છતાંય જે અમારા ટ્રાન્સફર સ્ટેશન્સ, જે જે ડમ્પ સાઇટ ઉપર કચરો નિકાલ, લેકની સફાઈ, એના પર અમે પ્રાધાન્ય આપ્યું આપ્યું છે અને જોડે જોડે જે ઓપન ઓપન જે ગાર્બેજ પોઈન્ટ છે એને પણ અમે મેં આપને કીધું એ જ આ બધા જે જે ડમ્પિંગ સાઇટ છે એ નિકાલ કરવાનું, જોડે જોડે એમાંથી જનરેટ કરવાની ઇકોનોમી અને જે લેક્સ છે એની સફાઈ, એ બધા પર અમે વધારે કોન્સન્ટ્રેટ કરી રહ્યા છીએ.
જ્યારે આ બાબતે મેયર પિંકીબેન સોનીને પૂછવામાં આવ્યું ત્યારે તેમણે જણાવ્યું કે પૂર બાદ વડોદરાને રોગચાળાનો સામનો કરવો પડ્યો નથી અને શહેરમાં તમામ વોર્ડમાં સફાઈ કર્મીઓને પોતાની બીટ સોંપી દેવામાં આવી છે.
પહેલા જ આપણે જ્યારે પૂરની પરિસ્થિતિનો સામનો કર્યો ત્યારે વડોદરા મહાનગરપાલિકાના સૌ અધિકારીશ્રીઓ, સફાઈ સેવકો અને સફાઈ કર્મીઓ દ્વારા રાત દિવસ જોયા વગર ટ્વેન્ટી ફોર સેવન સતત કામ કરી સમગ્ર શહેરને સ્વચ્છ બનાવી શક્યું બનાવી શકાયું આપણા સૌથી. અને ક્યાંક ને ક્યાંક એ જ કારણે કોઈ બીમારી, પૂર પછી કોઈ બીમારીનો સામનો, કોઈ રોગચાળાનો સામનો વડોદરા શહેરને નથી કરવો પડી રહ્યો. વડોદરા મહાનગરપાલિકાના ઓગણીસો ઓગણીસ વોર્ડમાં સફાઈ સેવકોને પોતપોતાની બીટ સોંપી દેવામાં આવી છે અને સતત અવિરત તેમના દ્વારા પૂરેપૂરી પ્રતિબદ્ધતાથી પ્રામાણિક પ્રયાસો દ્વારા વડોદરા શહેરને સતત સ્વચ્છ કરવામાં આવી રહ્યું છે. વડોદરા શહેરની સફાઈ ચોક્કસ નોંધપાત્ર રહી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક સફાઈ સર્વેક્ષણમાં જ્યારે વોટર બોડીઝ હોય, આ વોટર બોડીઝના સફાઈમાં આપણને જે કહી શકાય કે આપણો ક્રમાંક પાછળ ગયો. અને જ્યારે પહેલા જ્યારે આઠમો ક્રમાંક હતો ત્યારે જેટલા પણ સફાઈ સર્વેક્ષણમાં ભાગ લીધેલા સિટીઝ અને અત્યારના ભાગ લીધેલા સિટીઝ એનું જો કમ્પેરિઝન કરવામાં આવે તો વડોદરા શહેરની સફાઈની દિશામાં ચોક્કસ જે ગતિ છે, ચોક્કસ આગળના સમયમાં પણ અત્યારે પણ આપણે બધા જ શહેરોનું અનુક્રમાંક પ્રમાણે ગણીશું તો પાછળ નથી. વડોદરા શહેરની સ્વચ્છતાની ગતિમાં જો આપ સવાલની વાત કરતા હોય તો આપણે સૌએ હમણાં મેં પહેલા પણ કહ્યું તેમ કે તાજેતરમાં પૂરની પરિસ્થિતિ બાદ જ્યારે સફાઈ, જે મારા વડોદરા શહેરના સફાઈ કર્મીઓ છે, સફાઈ સેવકો છે, ખરા અર્થમાં આપણા શહેરના સફાઈ સૈનિકો, તેમના દ્વારા રાત દિવસ જોયા વિના ટ્વેન્ટી ફોર સેવન સતત અવિરત સફાઈ કરવામાં આવી. પૂરના કારણે જે પણ પૂર પછી રોગચાળો ફેલાતો હોય છે, આવી કોઈ જ રોગચાળાની કોઈ વિષય અહીંયા વડોદરા શહેરમાં બનવા પામ્યો નથી.
આવતા વર્ષે સફાઈમાં.
ચોક્કસ વડોદરા શહેર આગલા સમયમાં, આગામી સમયમાં વડોદરા શહેર સ્વચ્છતાની દિશામાં આગળ વધશે, કારણ કે આગળ ક્રમાંક પણ પ્રાપ્ત કરશે, કારણ કે અત્યારે વડોદરા શહેરનો પ્રત્યેક નાગરિક પણ આ સફાઈ યજ્ઞમાં, સેવા કાર્યમાં પોતે પોતાનું યોગદાન આપવા માટે પોતે જોડાઈ રહ્યો છે અને આ એકથી એક વ્યક્તિ જોડાઈ અને સ્વચ્છતાની જે આ ચેન બની રહી છે, ચોક્કસ વડોદરા શહેરને સ્વચ્છતાના રસ્તે સ્વાસ્થ્યના ઉપલબ્ધિની દિશામાં ચોક્કસ કાર્યરત રહેશે.
આજે ગાંધી જયંતિ છે ત્યારે આવા દિવસે પણ વડોદરા વહીવટી તંત્રને આ પ્રકારની વાતો બતાવી એ અમારા માટે પણ દુઃખદ બાબત છે.
કારણ કે જ્યાં સ્વચ્છતા ત્યાં પ્રભુતા, આવી વાતો આંગણવાડીથી લઈને સ્નાતક સુધીના અભ્યાસક્રમ દરમિયાન એક બાળકથી શખ્સ બનેલો વ્યક્તિ શીખી જતો હોય છે. ત્યારે સીધી રીતે તંત્ર સાથે જોડાયેલા આપણા વડીલો સંવેદનશીલતાથી આ બાબતોને ક્યારે સમજશે તે જ સમજાતું નથી. આશા છે કે એક ચિત્રપટના કલાકાર જેમ ગાંધીજી દેખાવા લાગ્યા હતા એમ આ વહીવટી તંત્રને પણ એક દિવસ દેખાવા લાગે તો કદાચ એમનો આત્મા આ શહેરને સ્વચ્છ બનાવવા માટે જાગશે. બીજને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.